સુરતમલ ડાયરીના આધારે વેશું સોલેરિયમ બિઝનેસ સેન્ટરની 15 દુકાન એકથી વધુને વેચનાર સુમિત ગોયંકા સહિત સાત સામે એક વર્ષ અગાઉ ગુનો નોંધ્યો હતો આ કેસમાં ઝોન 4 ના ડીસીપી વિજયસિંહ ગુર્જરની ટીમે સુમિત ગોયંકાને દિલ્હીથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી સિટી લાઇટ સૂર્ય પેલેસ ખાતે રહેતા 28 વર્ષીય એસ્ટેટ બ્રોકર અભિષેક વિરોધ કુમાર ગોસ્વામીએ વર્ષ પહેલા એક વિડીયો વાયરલ કર્યો હતો જેમાં તેણે એવું કહ્યું કે ઘણા લોકો

જેમાંથી એક ફરિયાદીએ શંકા જતા તેમણે તપાસ કરી મળ્યું કે તેમણે ડાયરીના આધારે પંદર દુકાને એકથી વધુને વેચી છે અને તેની સૂત્રધાર સુમિત ગોયંકા છે અગાઉ ડાયરીના આધારે થયેલા સોદામાં પોલીસે જ્યારે ગુડુ પદાર અને ટોળકી વિરુદ્ધ કાર્યવાહી કરી હતી અને ગોયંકાને દિલ્હીથી ઝડપી લીધો છે